આપણે જોવા જઈ રહ્યા છીએ શ્રી નિંબાર્ક દિવ્ય દર્શન, જે અહીંયા આખા ડોમમાં જે બતાવવામાં આવેલા છે. અંદાજિત સાઠ કન્ટેન્ટ બતાવેલા છે. તેનો કઈ રીતના સ્ટેપ બાય સ્ટેપ માહિતી છે તે હું પણ વિડીયો દ્વારા શેર કરવાનો છું. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. દિવ્ય પ્રદર્શનમાં આપણે અંદર એન્ટ્રી કરીએ તો શરૂઆતમાં અહીંયા જે વિષ્ણુ ચતુર્થ સંપ્રદાયની જે અહીંયા તમામે તમામ માહિતી આપવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ઘણી બધી સ્ટેપ બાય સ્ટેપ વિડીયો હું તમને બતાવવાનો છું. તો સર્વપ્રથમ આપણે વિષ્ણુ ભગવાનના દર્શન કરીએ.
જે નિંબાર્કાચાર્ય જે પંથ છે એ પંથના આ પિસ્તાલીસે પિસ્તાલીસ દેવાચાર્યો છે, જે હંસ ભગવાનથી શરૂ થઈ અને અત્યારે વર્તમાન શ્યામ જે નિંબાર્ક સરોવર છે એ આપણે સલેમાબાદ અજમેરની પાસે કિશનગઢ ને કિશનગઢથી નિંબાર્ક તીર્થધામ, જે જૂનું નામ હતું સલેમાબાદ, પણ હાલ અત્યારે નવું નામ એમનું નિંબાર્ક તીર્થધામ છે. ત્યાં સરોવર છે, આ છે, અને આ બધા જ જે આચાર્યો થઈ ગયા એની સમાધિ છે. એવા બતાવીને મેં તમને જે આગળ કે ભગવાને નિંબાર્ક આપી એ આ સેવા છે. સર્વેશ્વર પ્રભુ જે રહી એ સ્ફટિકની અંદર હંસની ચાંચની અંદર એ આખો આટલો સ્ફટિક છે.
સર્વેશ્વર પ્રભુ.
આજે મેગ્નિફાઈડ ગ્લાસ છે ને વન હંડ્રેડ એક્સનો છે, ત્યારે તમે આટલું મોટું જોઈ શકો છો. બાકી બહુ જ સૂક્ષ્મ, ચણોઠી જેટલું સૂક્ષ્મ છે. આજે સર્વેશ્વર પ્રભુ છે જે મેં તમને બતાવ્યું કે હંસ ભગવાને કેવી રીતે આપણને આપ્યું અને આપણી પાસે એ છે હાલ. તમને આઠ તારીખે મેં કીધું એમ શ્રીજી મહારાજ આવવાના છે, તેમની સાથે હશે, તમને એ કન્ટેન્ટ નવયુગમાં મળશે.
માધવ ભગવાન. હા, અને આ રીતના અલગ અલગ રાધા માધવ ભગવાનના અહીંયા દર્શન થશે સાક્ષાત.
આ જ મંદિર ત્યાં છે જ, આ આખું ત્યાંનું જ છે સલેમાબાદનું.
અહીંયા જે તિલક કરવામાં આવે છે તેની વિશે સર વાત કરશે કે
આપણા જે નિંબાર્ક સંપ્રદાયની અંદર શ્યામશ્રી, જે તમે મોરારી બાપુ, લાલદાસ બાપુ કે શ્રીજી મહારાજ દરેકના કપાળમાં જોશો, જેને શ્યામશ્રી તરીકે આપણે ઉલ્લેખ કરીએ છીએ, આ જે કાળું હોય છે બરાબર, એનો આ જે મહિમા છે શ્યામ બિંદુ મહિમા, જે એનું લખાણ છે લાસ્ટ પોર્શન. પછી કામધેનુ દશા શ્લોકી છે, તો આજે નિંબાર્કાચાર્ય ભગવાને જે દશા શ્લોકી જે આખી એમના કંઠસ્થ એમને જે લખેલી છે એ, અને રાધાષ્ટમ આપણા શ્રીજી મહારાજને, રાધા સર્વેશ્વર સંદેવ શ્રીજી મહારાજને પ્રણવ મુખર્જી દ્વારા સંસ્કૃતની અંદર કંઠસ્થ અને સંસ્કૃતના શ્લોક જે એમને લખેલા અને જેનું મહત્વ હતું એનું પ્રણવ મુખર્જી દ્વારા રાષ્ટ્રપતિ ભવનમાં એમનું સન્માન થયેલું. આ એનો આખો બ્લોક્સ છે. જે પાછળ આપ જોઈ રહ્યા છો એ નિંબાર્ક તીર્થનો આખો ગેટ છે. અહીંયા આખો રાજમહેલ જ છે આપણો, અહીંયા કોઈ મંદિર નથી. અજમેર જે ખ્વાજા શરીફ છે ને, જે ખ્વાજા ખ્વાજા શરીફ, અજમેર ખ્વાજા શરીફની અંદર એવું છે કે અહીંયાની પહેલી ચાદર સલીમાબાદની ચડે, અહીંયા બીજું કોઈ ચાદર નથી ચડાવી શકતું.
બરાબર.
અજમેર ખ્વાજા શરીફની અંદર જે દર વર્ષે પહેલી ચાદર ચડે ને એ ફક્ત ને ફક્ત નિંબાર્ક તીર્થ ધામની જ હોય. અને નિંબાર્ક તીર્થ ધામની ઉપર જ્યારે એમનો પ્રાગટ્ય દિવસ છે આપણો મંદિરનો, ત્યારે પહેલી ધજા આપણે ખ્વાજા શરીફ અજમેરની જ ચડે છે. પ્રભુની જે સાથે લઈને આવવાના છે, ત્યાં અહીંયા મંદિર થશે આઠ તારીખે, અને સર્વેશ્વર પ્રભુને સાથે લઈને આવવાના છે શ્રીજી મહારાજ, આખા સંપ્રદાયના મેન.
એ આખા સંપ્રદાયના.
અને જ્યારે જ્યારે આપણે ઇન્ડિયાની અંદર કુંભ મેળો ભરાય છે ત્યારે કુંભ મેળાના જે ચાર જગતગુરુ કહેવાય છે ને, એમાં ચાર જગતગુરુમાંના એક જગતગુરુ આ શ્રીજી મહારાજ પોતે છે.
હા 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 અહીંયા જે આખી આખી પેઢીની જે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ અહીંયા મૂર્તિઓ દર્શાવવામાં આવી છે તે આપણે ભગત સમજાવશે.
હા, Limbdi સૌરાષ્ટ્ર નિંબાર્ક મોટા મંદિર ધામ, જેનું આપણે જોઈ તમે જોઈ રહ્યા છો કે જે આ આઠે આઠ એ આપણી પેઢી છે. બાલકદાસજી મહારાજ, દામોદરજી દામોદરદાસજી મહારાજ, હરિદાસજી મહારાજ, કેશવદાસજી મહારાજ, એમ આગળ આપણી જે પેઢી છે. પ્લસ જે આપણે ચમત્કારી જે આ પાછળ જે આપણી પાછળ જે ગાયનું પોષણ છે એ આપણા મોટા મંદિરમાં થોડા વર્ષો અગાઉ એ ચમત્કારી ગાય હતી, જે ગાય દ્વારા ઘણા લોકોને સંતાન પ્રાપ્તિ થઈ છે, ઘણા લોકોને નહીં કામ થતા હોય કામ કહેવાય ને કે આંખ પલકાર ઝપકાવતા આપણે કોઈ કામ ન થતા હોય અને ત્યાં જઈને રાત્રે બાર વાગે જઈને આપણે દરવાજે જઈને આપણે એમ કહીને કે હે ઉમામાં અમારી આ પ્રાર્થના પૂરી નથી થતી તો શું કરવું, તો રાત્રે બે વાગે પણ એમને દરવાજો ખોલીને બહાર આવીને દર્શન આપીને બધાના સપના પૂરા કરેલા છે. જે આ પાછળ આપણી પાછળ આ જે પોસ્ટર છે ગાયનું આપ જોઈ રહ્યા છો, એમના શરીર ઉપર મિનિમમ ઓછામાં ઓછા, આ તો આ ફ્રન્ટ વે છે, બેક સાઈડ પાંચ ઓમ હતા જે જન્મથી.
પાંચ ઓમ.
હા, તમને એક તો ઓલરેડી દેખાશે છે, પીઠ ઉપર છે. બાલકૃષ્ણદાસ બાપુનું એક સપનું હતું કે જે આપણું જૂનું મંદિર છે એ નવું બને, નવું નિર્માણ થાય. અને આ બાલકૃષ્ણદાસ બાપુ પણ એક સંસ્કૃતના રચયિતા હતા અને નામી અનામી સંતો એમની સાથે સંસ્કૃત પઠન અને અને વિદ્યાર્થીઓને પણ બાપુની પ્રેરણાથી Limbdi ની અંદર એમના હાથ નીચે અત્યારે જે સારી સારી પોસ્ટ ઉપર અને અત્યારે સારા સારા જે એમના સ્ટુડન્ટો છે એ બધા અત્યારે સેવામાં છે.
અને અત્યારે એની સાથે બાપુ પણ જે વાત કરી રહ્યા હોય તેવું અહીંયા પોસ્ટર લગ.
એની અંદર આપણી ચાર, જે કહેવાય ને કે ચાર મોટી પીઠો છે. એક છે સલેમાબાદ રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને વૃંદાવન. આ આપણી ચાર જે નિંબાર્ક સંપ્રદાયની ચાર મોટી પીઠ છે, જે આ પોઝનમાં મેં દર્શાવેલી છે.
હવે આપણે અહીંયા નિંબાર્ક સંપ્રદાયને જે અહીંયા ચિહ્ન બતાવવામાં આવેલા છે તે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ તમને ચિહ્ન જોવા મળશે. ત્યાર પછી સાધુ સંતોના દર્શન થયા છે અને આપણે વિશ્વવંદને પૂજ્ય શ્રી મોરારી બાપુનું તલગાજરડામાં ચિત્રકૂટ ધામ છે તેનો ઉભરો અહીંયા જે ચિહ્ન જે આપણે કહેવાય ને પોસ્ટર જે બતાવવામાં આવેલું છે, તો સાક્ષાત આપણે તેના દર્શન કરશું. ને એ પછી અહીંયા જે ગોવર્ધન પર્વત લઈને ભગવાન શ્રી કૃષ્ણ તસલી આંગળી ઉપર ઊભા છે, તો ત્યાં જઈને આપણે તે જોઈએ. અને અહીંયા જે કહેવાય ને કે રોકેટ પણ બતાવવામાં આવેલું છે.
શ્રી નિંબાર્ક દિવ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં નિંબાર્ક સંપ્રદાયનો ઇતિહાસ, હંસ ભગવાનથી લઈને જે નિંબાર્ક ભગવાન સુધીની જે પરંપરા છે એ અહીં ચિત્રો અને પ્રદર્શન દ્વારા મૂર્તિના સ્વરૂપમાં રજૂ કરવામાં આવી છે. તેની સાથે મોટા મંદિરની જે ગુરુ પરંપરા છે એમાં જેટલા બી આપણા ગુરુજી થઈ ગયા, બરાબર, એમની મૂર્તિ પ્રદર્શન આપણે ગોઠવવામાં આવ્યું છે.
હવે આપણે જઈ રહ્યા છે અહીંયા થિયેટર બનાવવામાં આવેલું છે, તો ત્યાં જઈને અહીંયા દ્રશ્ય બતાવવામાં આવે છે, તે આપણે તેને જોઈને અહીંયા સરસ મજાની જે વ્યવસ્થિત ખુરશી ઉપર બેઠાડીને અહીંયા દ્રશ્ય છે સાધુ સંતોના દર્શાવવામાં આવે છે. કઈ રીતના જે તૈયારીઓ છે એ અહીંયા તમને સંપૂર્ણ જે વિગત દર્શાવશે. મિત્રો, આપણે જે અહીંયા નિંબાર્ક દિવ્ય દર્શન જે અહીંયા નિહાળ્યા, તો આપણી સાથે શું નામ તમારું છે?
મારું નામ નયન રાણપુરા છે.
નયનભાઈ આપણી સાથે છે. તો અહીંયા જે અલગ અલગ દ્રશ્ય જે આપણે ધાર્મિક આપણે બતાવવામાં આવેલા છે, તો તેની વિશે થોડીક માહિતી આપશે.
શ્રી સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ Mota Mandir Limbdi તરફથી સૌ સૌને જય શ્રી ગોપાલ. અહીં અમે મોરારી બાપુની રામકથા, અગિયારસો અગિયાર કુંડી મહાયજ્ઞ અને નિંબાર્ક દિવ્ય પ્રદર્શનનું આયોજન કરેલ છે મોટા મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, ચતુર્ભુજ રાયની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે. તો એ દરમિયાન સૌ ભાવિક ભક્તોને વિનંતી છે કે ભાવભર્યો આગ્રહ પણ છે કે અહીં દિવ્ય પ્રદર્શનની મુલાકાત અચૂક લો, જેમાં સંપૂર્ણ નિંબાર્ક સનાતન ધર્મની પરંપરાનું વર્ણન કર્યું છે. અલગ અલગ ખૂબ જ કલાકૃતિની મૂર્તિ રૂપે એની રજૂઆત છે. સંપૂર્ણ ચિત્ર રામાયણ છે, કોઈક સ્પેશિયલ કલાકારની કલાકૃતિ છે. એ સાથે જ Limbdi મોટા મંદિરનો ભવ્ય ઇતિહાસ, જે આપણા નવ નવ જે ગુરુ અને આચાર્યો થયા મોટા મંદિરમાં, એમના જીવનનો ભવ્ય ઇતિહાસ આપણે અહીં રજૂ કર્યો છે મૂર્તિ સ્વરૂપમાં. સ્પેશિયલ લાઇટ ઇફેક્ટ્સ છે અને કદાચ એવું કહી શકું કે સૌરાષ્ટ્ર ખાતે આવું પ્રદર્શન કદાચ જ ભાગ્યે થયું હશે. તો અહીં આવનાર દરેક ભાવિ ભક્તોને વિનંતી કે એનો જરૂર લાભ લેશો. પૂજ્ય લાલદાસ બાપુની સંપૂર્ણ પ્રેરણા અને કૃપાથી આ શક્ય બન્યું છે અને ભાવિક ભક્તોનો અનેરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. તો એ સાથે સૌને જય શ્રી ગોપાલ અને સૌને પધારવા માટેનું આમંત્રણ.
અને અહીંયા જે મેં જાણવા આવ્યું છે કે સાઠ જેટલી મૂર્તિઓ તમને અહીંયા કન્ટેન્ટ, એકસો ત્રીસ મૂર્તિઓ અને સાઠ કન્ટેન્ટ.
એકસો ત્રીસ મૂર્તિઓ, એકસો ત્રીસ મૂર્તિઓનું છે. હા, અને સાઠ એના જે ખંડ વિભાગ અમે કર્યા છે અને જેમાં સવાસોથી એકસો ત્રીસ જેવી મૂર્તિઓનું પ્રદર્શન રાખ્યું છે. મૂર્તિઓ એ સાથે જ આપણા Limbdi ગામ વિશેની પણ માહિતી આકર્ષક સ્વરૂપમાં એને પ્રેઝન્ટ કરવામાં આવી છે. તો એ સાથે અમારી ટીમ તમને સૌને આવકારે છે.
અને આમ અંદાજિત કહેવામાં કે આ મોટો ભવ્ય ડોમ અંદાજિત અઢાર કિલોમીટર જવું આવું થાય છે એવું મેં જાણવા મળ્યું.
હા, એ વાત સાચી, પણ અત્યારે જે પ્રદર્શનનો એરિયા છે એ હું કહી શકું લગભગ સાડા અઠ્યાવીસથી ત્રીસ હજાર ફૂટનો એરિયા છે, જેની અંદર એકવાર માણસ પ્રવેશે અને શાંતિથી રસથી જો સમય કાઢે તો પચાસ મિનિટથી સાઠ મિનિટનો એને સમય જોશે ફરતા ફરતા. અમારી પીચ અઢાર મિનિટની ડોક્યુમેન્ટરી પણ છે કે જે લગભગ ત્રણસો માણસો એક સાથે બેસી શકે એ કેપેસિટી સાથે ડિઝાઇન થયેલી છે એ થિયેટર. તો એ પણ એક બહુ મોટું આકર્ષણ છે આ દરમિયાન.
તો કેવી સરસ મજાની સરે વાત કરી, તો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. જય શ્રી ગોપાલ.
અહીંયા મિત્રો દિવ્ય પ્રદર્શન તેમજ અહીંયા દિવ્ય દર્શન કર્યા. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.